ગુડ મોર્નિંગ બધાને. આપણે ગઈ ફેરા પરંપરા વિશે વાત કરેલી ને? તો આજે બીજી એક પરંપરા લઈને આવ્યા છીએ કે પરંપરા પાછળનું વિજ્ઞાન. પરંપરા પાછળનું વિજ્ઞાન શું છે? તો આજની આપણી પરંપરા છે એવું ઘરે તમે સાંભળ્યું હશે કે ભાઈ ઉત્તર દિશામાં માથું કરીને ઊંઘવું નહીં, કે છે ને? સાંભળ્યું છે ઉત્તર દિશામાં માથું કરીને કેમ નહીં ઊંઘવું? તો એની પાછળનું વિજ્ઞાન શું છે એ જાણીએ. પણ એ જાણતા પહેલા આપણે જાણીએ કે પરંપરા કેવી રીતે વિકસાઈ. બરાબર? પહેલાના સમયમાં આવી કંઈક લખાણ પટ્ટી હતી નહીં, એટલે શું કરતા હતા? કોઈ પણ વસ્તુને શું કરતા? વાર્તા સ્વરૂપે રજૂ કરતા હતા કે કોઈકની કંઈક એની પાછળ કોઈક લોકવાર્તા કહી દેતા હતા અને એ લોકવાર્તાના લોકવાયકાના કારણે એ આગળ વધતું હતું અને એને પછી પરંપરા તરીકે માની લેતા હતા. આવી એક વાર્તા તમને કહું, પછી આપણે પરંપરાની વાત કરીએ કે કેમ ઉત્તર દિશામાં માથું કરીને ના ઊંઘવું જોઈએ, એની પાછળનું વૈજ્ઞાનિક કારણ આપીએ. તો એક સમયની વાત છે, નદી કિનારે સરસ મજાનું એક ગુરુજીનું આશ્રમ. માંડ 15-20 છોકરાઓ અંદર આશ્રમમાં અને ગુરુજી એમને કંઈક ને કંઈક શિક્ષા આપે. ઘણા સમય પહેલાની વાત. તો એ વખતે આશ્રમની અંદર ઉંદેડાઓનો ત્રાસ, ઉંદેડાઓનો બહુ જ ત્રાસ. જ્યારે ગુરુજી કે શિષ્યોને કંઈક ધ્યાન કરવા બેઠા હોય ને, એટલે ઉંદેડા આવે અને હેરાન કરે. એટલે ઉંદેડા બરાબર એમને શું કહેવાય, ધ્યાન કરવા દેતા નહીં. આ ધ્યાન નતા કરાતા એના કારણે આખું આશ્રમની અંદર કંઈક ને કંઈક ધ્યાન વખતે દરેકને કંઈક ને કંઈક ખલેલ પહોંચતી હતી. એટલા માટે ગુરુજી એક આઈડિયા વિચાર્યો કે આપણે એક બિલાડી પાડીએ, કારણ કે ઉંદેડાને ખાય કોણ? બિલાડી. હવે બિલાડી જ્યાં હોય ત્યાં ઉંદેડા લગભગ આવે નહીં. એટલે આશ્રમની અંદર એક બિલાડી પાડવામાં આવી. હવે બિલાડી ગુરુજીને ઘણી વાલી થતી છે ધીમે ધીમે ધીમે. તો શું કરે કે એને દૂધ પીવડાવે ને બધું એ કરે. બિલાડી જ્યારે ગુરુજી જ્યારે ધ્યાન કરતા હોય ને તો ગુરુજીની બાજુમાં આવીને બેસે, એટલે ગુરુજીને ઘણું વાલ થાય. એટલે ગુરુજીએ શું કર્યું કે આસન મંગાવ્યું. તો પોતે તો એ આસન પર બેસે, તો બિલાડી માટે આસન મંગાવીને આસન પર બિલાડી બેસવાને ચાલુ કરી. ધ્યાન ગુરુજી કરતા બિલાડી આસન પર બેસે ને આજુબાજુ કોઈ ઉંદેડા આવે ને, એટલે એમની પ્રોબ્લેમ સોલ્વ થઈ ગઈ કે ઉંદેડાની જે પ્રોબ્લેમ હતી એ પ્રોબ્લેમ સોલ્વ થઈ ગઈ. પણ આ ઘટનાને ક્રમેસર કન્ટિન્યુ ચાલુ રહી. એક સમય એવો આવ્યો કે ગુરુજી પણ અંતર ધ્યાન થઈ ગયા, ગુરુજી મૃત્યુ પામ્યા અને એ પછી વર્ષોના વર્ષો વીતી ગયા. અને સમય સંજોગે બન્યું એવું કે ગુરુજીએ બીજે જન્મ લીધો અને એમને પુનઃ જન્મનું યાદ આવ્યું. તેમને થયું કે લાવો હું આશ્રમમાં જઈને જોઉં તો ખરો કે મારા આશ્રમની સ્થિતિ કેવી છે, અત્યારે આશ્રમ છે કે નહીં. તો ગુરુજી જ્યારે આશ્રમમાં જાય છે તો જુએ છે કે જે ઝૂંપડીઓનો આશ્રમ હતું ને એની જગ્યાએ બહુ મોટું વિશાળ એવું આશ્રમ બની ગયેલું.
આશ્રમ બહુ વિશાળ બની ગયેલું, પણ ગેટ પર જ જતા જોયું ને ગુરુજીનો જે મૂર્તિ કહેવાય ને એની પ્રતિષ્ઠા કરવામાં આવી. એટલે ગુરુજી ખુશ થયા, ચલો હજુ સુધી મારી પરંપરામાં અહીંયા ગાડી ચાલે છે, મને અહીંયા ગાડી લોકો યાદ રાખે છે. જેમ આગળ વધતા ગયા તેમ એમણે જોયું કે જે સભાગૃહ જ્યાં ધ્યાન કરવા બેસતા હતા ને, તો ત્યાં એમણે જોયું કે જે તે વખતે જે ગાદી હતી, બીજા જે ગુરુ હતા ગાદી પર બેસેલા એ તો ધ્યાન કરતા હતા જ, પણ સાથે સાથે એમણે શું કર્યું કે એમની ગુરુજીની મૂર્તિ હતી ને એની બાજુમાં એક બિલાડીની મૂર્તિ રાખવામાં આવી. અને ત્યાં બધી એ આશ્રમની અંદર બિલાડીઓને ત્યાં દૂધ ને ઘણી બધી બિલાડીઓની સેવા થવા લાગી. દૂધ કોક આપે, કોક ખીર આપે, કંઈક ને કંઈક બિલાડીની સેવા આપતા કરવામાં આવી. જ્યારે પૂછવામાં આવ્યું તો કે ભાઈ અમારા ગુરુજી આ બિલાડીના કારણે ગુરુજી બનેલા એમ, અને આ બિલાડી હતી તો અમારા ગુરુજી છે એમ. એટલે ત્યાં શું થયું, ગુરુજીની કરતા વધારે બિલાડીને પૂજવા લાગ્યા. વાસ્તવમાં હતું શું, બિલાડીને શા માટે રાખેલી? ઉંદેડાઓનો ત્રાસ હતો, એ ત્રાસથી દૂર કરવા માટે આપણે બિલાડીને રાખેલી. પણ આ એક શું થઈ ગઈ, પરંપરા થઈ ગઈ. જે પણ આશ્રમમાં આવે ને બિલાડી માટે દૂધ લઈને આવે. આવું કઈ હતું નહીં, પણ શું થઈ ગઈ, પરંપરાને કંઈક અલગ રીતે લેવામાં આવી. આપણી પણ આવી પરંપરાની જેની વાત કરતા હતા, કઈ પરંપરા મેં કીધેલી? ઉત્તર દિશામાં માથું કરીને ઊંઘવું નહીં. જો કદાચ કોઈક ભાઈઓ ગયા હોય સ્મશાન યાત્રામાં, તો કોઈ આપણું સ્વજન મરી જાય ને, તો સૌથી પહેલા શું કરે છે કે એને ઉત્તર દિશામાં સેટ કરે છે. એનું માથું છે ને એ ઉત્તર દિશામાં સેટ કરે છે. ઉત્તર દિશામાં કેમ સેટ કરે છે? કારણ કે આપણું જે બોડી છે એમાં ઉપરનો ભાગ ઉત્તર તરીકે એ થાય છે, તો ઉત્તરને ઉત્તર સાથે સેટ કરીને પછી જ અંતિમ વિધિ કરવામાં આવે છે. પહેલું કારણ તો આ છે, બરાબર. પણ આપણે તો વાત શું કરીએ છીએ, વૈજ્ઞાનિક કારણની, બરાબર ને? વૈજ્ઞાનિક કારણ આની પાછળનું કેમ? તો એની માટે આપણે એક વસ્તુ લાયા છીએ, ચમત્કાર કરીએ, બરાબર ને? વસ્તુ બતાવીને આપણે બતાવીએ કે આપણે શું છે વૈજ્ઞાનિક કારણ. હા, ચલો, મારી પાસે આ દોરી પર તમારું ધ્યાન હતું ને? હા, ચલો, આ દોરી પર મેં લટકાયેલું શું છે? ગજિયો ચુંબક. આ ગજિયા ચુંબકને ઉત્તર દિશામાં માથું કેમ કરીને ના ઊંઘવું એની પાછળનું કારણ આ છે. જો મારી પાસે બીજો પણ ગજિયો ચુંબક છે. હવે ગજિયા ચુંબકમાં બે વસ્તુ લખેલું છે, એક એન અને એક એસ. એન એટલે નોર્થ એટલે કે ઉત્તર, એસ એટલે સાઉથ એટલે કે દક્ષિણ. આ અહીંથી જ્યારે હું આમ લટકાઈશ ને, આપણે ધોરણ 6 ની અંદર પાઠ આવે છે ચુંબક સાથે ગમ્મત, બરાબર? તો આ પાઠમાં આપણે એક આ પ્રયોગ કરે છે કે ચુંબકને આમ લટકાઈએ ને તો હંમેશા એન છે ને ઉત્તર દિશામાં આવે. ગમે એટલો ફેરવીને પાછો તમે છોડ દો ને તો એન ક્યાં જતો રહે? ઉત્તર દિશામાં જતો રહેશે. એન એસ ક્યાં જશે? દક્ષિણ દિશામાં. આ રીતે આપણે ચુંબકના ધ્રુવો નક્કી કરે છે કે એન અને એસ કયો, બરાબર? એ જ રીતે આપણી બોડી જે છે, બરાબર, એમાં તમે જોજો આખી બોડી આપણી ખરી ને, પણ આપણું આખા બોડીનું સંચાલન કોણ કરે? તો આપણે ડાબા હાથની જે મુઠ્ઠી ખરી ને, આટલું એક પંપ મૂકેલો છે, એ પંપને કહેવામાં આવે છે હૃદય.
તમારા હાથ આમ કરો તો, હા, હવે જેટલો તમારા ડાબા હાથ અંગૂઠો અંદર કરીને આમ મુઠ્ઠી વાળશો ને, અને આ જેટલી તમારી મુઠ્ઠી થાય ને એટલું જ તમારું હૃદય છે. અને આપણું આખું બોડીનું સંચાલન આ હૃદય કરે છે. જ્યાં સુધી એ પંપ ચાલુ રહે ત્યાં સુધી આપણે છીએ, બરાબર? જે દિવસે પંપ બંધ થાય તો પછી આપણો, હા, તો આ જે આની પાછળનું કારણ તમને કહું કે આપણે ઉત્તર દિશામાં એક પહાડ આવેલો છે, સૌથી મોટો પહાડ આવેલો છે એશિયાનો. કયો કયો પહાડ? હિમાલય. તો એક વૈજ્ઞાનિક સર્વે પ્રમાણે હિમાલય જે છે ને એ ઉત્તર દિશાને દર વર્ષે 1.5 ઇંચ જેટલો ખેંચે છે પોતાની તરફ. ઉત્તર ઝોનને શું કહે છે? 1.5 ઇંચ જેટલો ખેંચે છે. હવે જો આપણે અહીંયા ગાડી આપણે જોઈશું ચુંબક સાથે કે અહીંયા એન અને એસ છે. જો આપણે એસ એસ લઈ જઈએ ને તો દૂર જાય છે અને એન એસ લઈએ ને તો ભેગા થાય છે. હવે વાસ્તવમાં આપણે અહીંયા ગાડી આમ લટકાઈએ ને એટલે આ ઉત્તર દિશામાં જે એન છે ને એ ચુંબકનો ઉત્તર ધ્રુવ છે, કોની બાજુ રહે છે? ઉત્તર દિશા તરફ. વાસ્તવમાં એને દક્ષિણ ધ્રુવ તરીકે કહી શકાય, પણ આપણે એને એ રીતે સ્વીકારતા નહીં, પણ ઉત્તર દક્ષિણ એ દિશા પ્રમાણે રહે છે. એ જ રીતે જ્યારે આપણે ઉત્તર દિશામાં માથું કરીને ઊંઘીએ છીએ ત્યારે થાય શું? મેં હમણાં કીધું તેમ વૈજ્ઞાનિક કારણ પ્રમાણે હિમાલય 1.5 ઇંચ જેટલો સાઉથને પોતાની તરફ ખેંચે છે. તો આ રીતે આપણે દક્ષિણ ઉત્તર દિશામાં માથું કરીને ઊંઘીશું તો આપણું બધું ભ્રમણ, લોહીનું ભ્રમણ કઈ બાજુ થવાનું છે? માથા તરફ. હવે જો આખી બોડીમાં હૃદય ક્યાં છે? ડાબી બાજુ આવેલું છે અને ઉપરની સાઈડમાં. કેમ વચ્ચે નહીં? વચ્ચે આપણી નાભી છે ને, તો અહીં હોવું છે ને, તો અહીં હોય તો બધી જગ્યાએ પ્રોપરલી બ્લડ સર્ક્યુલેશન થાય ને, પણ એવું છે નહીં. સૌથી વધારે જરૂર નીચેના ભાગના હિસ્સામાં છે, સૌથી ઓછી જરૂર અહીં છે. જ્યાં સુધી આપણું બોડી ઊભું છે ને ત્યાં સુધી તો ઓછું લોહી આટલામાં પહોંચે છે, પણ વધારે લોહી ક્યાં જાય છે? નીચે. પણ જેવા આપણે ઊંઘીએ એટલે ઊભાની જગ્યાએ આપણે હોરિઝોન્ટલ આડા થઈ જઈએ તો શું થાય? બોડીને ખબર પડતી નથી કે ક્યાં કેટલું જવું. જો માથાના ભાગમાં વધારે આવી જાય, બરાબર, તો શું થશે? માથું ભરાઈ જશે, ભારે ભારે થઈ જશે અને બને એવું કે નસો પણ ફાટી જાય. ઘણી વાર તમે સાંભળ્યું હશે કોઈક ઊંઘમાં જ જતા રહ્યા, બરાબર ને? એ શું છે? બ્રેઇન સ્ટ્રોક આવે છે. કેમ? સતત જો તમે ઉત્તર દિશામાં ઊંઘશો એટલે ઉત્તર દિશા તમારા બ્લડને ખેંચશે અને બ્લડને ખેંચે એટલે ક્યાંક ને ક્યાંક બીપી જેવી બીમારીઓ થઈ શકે છે અથવા તો બ્રેઇન સ્ટ્રોક કે સ્ટ્રોક આવવાની સમસ્યા થઈ શકે છે. જ્યારે દક્ષિણ આ માથું આપણે ઊંધી દિશામાં કરીને ઊંઘીશું ને તો થશે શું? આપણી બોડીનું બ્લડ ઉત્તર દક્ષિણમાં ખેંચાશે અને આ ખેંચાવાના કારણે ભ્રમણ જે ફરે છે એ આખું સર્કલ પૂરું થશે અને આ સર્કલ પૂરું થવાના કારણે આપણે રાત્રે પણ કમ્પ્લીટલી આપણું ભ્રમણ, લોહીનું ભ્રમણ ચાલે છે. જો આના કરતા વિરુદ્ધ કરીએ એટલા માટે તો થાય શું? ક્યાંક ને ક્યાંક મોટી બીમારીઓ, જો સતત આમ ઊંઘતા હોય ને એને બીપીની પ્રોબ્લેમ વધી જાય, બરાબર? એટલે આપણે ક્યારે ઉત્તર દિશામાં માથું કરીને ઊંઘવું જોઈએ નહીં. આ થઈ ગયું એની પાછળનું એક વૈજ્ઞાનિક કારણ, બરાબર? Thank you. Next time આપણે કંઈક બીજા કારણ સાથે, કંઈક બીજી પરંપરાઓ સાથે મળીશું.